Hi guys, welcome back to my channel. તો આજે આપણો વ્લોગ ગુજરાતીમાં બનશે, કારણ કે હવેથી હું વિચારું છું કે મારા વ્લોગ્સ ગુજરાતી બનાવું, કારણ કે મારી ઘણી બધી ઓડિયન્સ ગુજરાતી છે અને હું ગુજરાત ગવર્મેન્ટની પ્રિપેરેશન કરું છું, તો ઘણા બધા મારા સ્ટુડન્ટ્સ મિત્રો છે જે મને લાગે છે કે ગુજરાતીમાં વ્લોગ વધારે પ્રિફર કરે છે. તેથી તેના માટેથી હવેથી હું આ વ્લોગ ગુજરાતી બનાવીશ. અને અત્યારે હું સાંજના 4 વાગ્યા છે અને હું નાસ્તો કરીને બેસી ગઈ છું ફરીથી રીડિંગ કરવા. તો તમે જોઈ શકો છો, અત્યારે હું ધોરણ 11ની ભૂગોળની બુક વાંચું છું અને આ જૂની બુક્સ છે મારી પાસે. તો સૌથી પહેલાં હું જીસીઆરટી પ્રિફર વધારે કરું છું, કારણ કે આમાંથી ઘણું બધું કોન્ટેન્ટ મળી જાય છે. લગભગ એનસીઆરટી પણ ના કરીએ તો બી આમાંથી મળી જ જાય છે, એવું કંઈ નથી કે મેં આની પહેલાં એક બે વાર વાંચી લીધી છે જીસીઆરટીની બધી બુક્સ. અમુક બુક્સ મારી પાસે અવેલેબલ છે, પણ અમુક હું ઓનલાઈન વાંચું છું મોબાઈલથી જ પીડીએફ દ્વારા. અને હું કોઈ પણ ક્લાસીસના વિડીયોઝને એ બધું બહુ વધારે પ્રિફર નથી કરતી, કારણ કે મને આ વધારે યોગ્ય પડે છે બુક્સ વાંચવી, જેનાથી વધારે ફેક્ટ યાદ રહે છે. તો એટલા માટે હું બુક્સ વધારે વાંચવાનું પસંદ કરું છું. અને આની સાથે સાથે હું રોજ 1 કલાક જીસીઆરટી વાંચું છું, કોઈ પણ બુક વાંચું છું. આવી રીતના આ 2-3 બુક્સ છે જે મારી પાસે છે, તમે જોઈ શકો છો. આ 12મા ધોરણની ભૂગોળ છે અને 2-3 બીજી બુક્સ. તો અત્યારે ધોરણ 11ની પાઠ બીજો છે ભૂગોળનો, તે મેં વાંચી લીધો છે અને આના પછી હું વાંચીશ પાઠ 3. અને આજે પાઠ 3 કરવાનો હતો, પણ આજે મને બહુ ટાઈમ નથી મળ્યો વાંચવા માટે, એટલે હવે હું સ્ટાર્ટ કરી રહી છું. અને આ એક પાઠ વંચાઈ જાય, આ બહુ નાનો પાઠ છે, જોઈ શકો છો, 3 પેજનો જ છે. તો આ એક વંચાઈ જાય એના પછી હું મોબાઈલથી અમુક બુક્સ છે મારી પાસે, જેમ કે યુવા ઉપનિષદ વગેરેની, તો એ પીડીએફ છે મારી પાસે, તો એ પીડીએફમાંથી હું વાંચું છું અત્યારે. અને એમાં અત્યારે હું ઇતિહાસ વાંચું છું અને અત્યારે આ બુક ભૂગોળની વાંચું છું, જેથી બધા વિષય મારા એકસાથે તૈયારી થતા રહે. કારણ કે એકસાથે 10-12 દિવસ સુધી ભૂગોળ જ વાંચ્યા કરવું અને પછી ઇતિહાસ જ વાંચ્યા કરવું, એનાથી બહુ વધારે પડતું યાદ રાખવામાં તકલીફ થાય છે. એટલા માટે હું સાથે સાથે કરવાનું અત્યારે પ્રિફર કરું છું. જો તમે નવા નવા હોય ગુજરાત ગવર્મેન્ટની પ્રિપેરેશન કરવા માટે, તો તમે એક ધારું કોઈ એક બુક પકડી લો, જેમ કે આ ધોરણ 11ની બુક છે, તો એ તમે સૌથી પહેલાં આખી પૂરી કરો, જેથી તમને આખું કોન્સેપ્ટ મગજમાં ક્લિયર થાય અને પછી તમે બીજી બુક વાંચવાનું પ્રિફર કરો. તો હા, આવી રીતના હું અત્યારે તૈયારી કરી રહી છું.
તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર બતાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફેમિલી ને ફ્રેન્ડ્સમાં જે લોકો તૈયારી કરતા હોય એમને જરૂરથી મોકલજો. અને I hope કે તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને મારે જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર કરવા છે. તો I hope કે તમે લોકો મારો સાથ આપશો. Thank you guys, bye.